નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 3ના પર્યાવરણ વિષયની જે તારીખ 31/8/2024ના રોજ જે એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે તારીખ 31/8/2024ના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર જે તારીખ 31/8/24ના રોજ મૂકવામાં આવશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 3ની પર્યાવરણ વિષયની જે એકમ કસોટીના એટલે કે પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. કુલ ગુણ 5. નંબર 1, દરમાં રહેનાર પ્રાણી કયું છે? કીડી. નંબર 2, બાળકોએ બગીચામાં કઈ રમતો રમી? સંતા કુકડી અને અંતાક્ષરી. નંબર 3, આપણે માટલામાંથી પાણી શાના વડે લેવું જોઈએ? ડોયા વડે. નંબર 4, છોટું પ્રથમ વખત ક્યાં શહેરમાં આવ્યો છે? અમદાવાદ. નંબર 5, સલમાનનો પરિવાર કયો ધંધો કરે છે? ધોબીકામ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન જે તારીખ 31/8/24ના રોજ જે પર્યાવરણ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી મેળવી શકો છો અને કોન્ટેક્ટ નંબર આપેલો છે તે પરથી પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો, કુલ ગુણ 5. નંબર 1, ખોરાક આપવાના શરીરને ખાલી જગ્યા આપે છે? શક્તિ. નંબર 2, મમ્મીના બહેનને ખાલી જગ્યા કહેવાય છે? માસી. નંબર 3, ઘરના આંગણામાં ખાલી જગ્યા નાખતા પક્ષીઓ ચણવા આવે છે? ચણ. નંબર 4, પાણીનું સૌથી મોટું પ્રાપ્તિ સ્થાન ખાલી જગ્યા છે? વરસાદ. નંબર 5, ખાલી જગ્યાના પાન ચામાં નાખવાથી સ્વાદ સારો આવે છે? ફુદીના. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે. વિધાનો સામે ખરું અને ખોટા વિધાનની સામે ખોટાની નિશાની કરો. કુલ ગુણ 5. નંબર 1, ઊંટને રણનું વાહન કહેવામાં આવે છે? ખરું. નંબર 2, લીમડાના પાન સ્વાદમાં કડવા હોય છે? ખરું. નંબર 3, પાણી પીધા વિના લાંબો સમય ચાલી શકે છે? ખોટું. નંબર 4, રેહાના રંજન ઈદમાં પોતાના ઘરને શણગારે છે? ખરું. નંબર 5, કુટુંબ એટલે જ મમ્મી પપ્પા અને ભાઈ બહેન. ખોટું. પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા લખો. કુલ ગુણ 4. જોઈએ નંબર 1, ચોખા તો જવાબ આવશે ઢોસા. નંબર 2, નાના તો મમ્મીના પપ્પા. નંબર 3, ગરોળી તો આળસુ. નંબર 4, સરકીને ચાલનાર તો અજગર. પ્રશ્ન નંબર 5 જોઈએ, નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યોમાં ઉત્તર લખો. કોઈ પણ 4, કુલ ગુણ 4. નંબર 1, રાત્રિના સમયે ખોરાક શોધવા નીકળતા પ્રાણીઓ ક્યાં છે? તો રાત્રિના સમયે ખોરાક શોધવા નીકળતા પ્રાણીઓ ઘુવડ અને ચામાચીડિયું છે.
નંબર 2, થડ કોને કહેવાય? તો જમીનની ઉપર દેખાતા વનસ્પતિના વધતા જતા મજબૂત ભાગને થડ કહેવાય. નંબર 3, પૃથ્વી પર પાણીની જરૂર કોને કોને પડે છે? પૃથ્વી પર પાણીની જરૂર મનુષ્યો, પશુઓ, પંખીઓ, જીવજંતુઓ, વનસ્પતિ વગેરે તમામ સજીવોને પડે છે. નંબર 4, આપણા ઘરને દિવાળીના દિવસે શાના વડે શણગારીએ છીએ? તો આપણા ઘરને દિવાળીના દિવસે આસોપાલવના તોરણથી, રંગોળીથી, દીવડાથી અને રોશનીથી શણગારીએ છીએ. નંબર 5, ઠેકડા મારીને ક્યાં ક્યાં પ્રાણીઓ ચાલે છે? તો ઠેકડા મારીને ચાલતા પ્રાણીઓ દેડકો, સસલું, કાંગારૂ વગેરે છે. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ એક, કુલ ગુણ 2. નંબર 1, તમે તમારા ઘરના ક્યાં ક્યાં વડીલોને કેવી રીતે માન આપો છો? તો અમારા ઘરમાં દાદા દાદી, મમ્મી પપ્પા, કાકા કાકી, મોટા ભાઈ બહેન વગેરેને માન આપવામાં આવે છે. તેમની દરેક વાતને આદર અપાય છે. ઘરની બહાર નીકળતા વડીલોને વંદન કરવામાં આવે છે, તેમજ ઘરની કોઈ પણ નાની મોટી બાબતમાં તેમના સલાહ સૂચનો લેવાય છે. નંબર 2, રોજ એક જ પ્રકારનો ખોરાક લેવાથી શું થાય? તો કે રોજ એક જ પ્રકારનો ખોરાક લેવામાં આવે તો આપણને તેમાંથી ખોરાકના બધા જ પોષક તત્વો મળતા નથી. પરિણામે શરીર અમુક તત્વોની ઉણપ અનુભવે છે અને રોગનો ભોગ બને છે. વળી એક જ પ્રકારનો ખોરાક રોજ લેવાથી ખોરાક ખાવા પ્રત્યેની રુચિ રહેતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.